વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને સાંસદ ભરત સુતરિયાએ કર્યું ખાતમુહૂર્ત. Amreli માં રોડ રસ્તા સાથે મિની રિવરફ્રન્ટ અને આઇકોનિક માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમરેલીના રોકડિયા સરોવરને અમૃત સરોવર બનાવી મિની રિવરફ્રન્ટ બનાવવાનું સ્વપ્ન સાકાર થશે. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને સાંસદ ભરત સુતરિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત ધારાસભ્ય કૌશિક વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય.
થયું છે તો એમાં કાંઈ કોઈ કે આ મારું છે, કાંઈ ઓલું છે, તો એમાં અમરેલીના બધા આગેવાનો હાજર રહે અને એનું સમાધાન કરે છે. એટલે અમરેલીનો વિકાસ એકસો દસ ટકા થવાનો. કેમ કે અમરેલીમાં કોઈ પણ વસ્તુને વિવાદે ચડાવવા નથી માંગતા, સમાધાન કરવા માંગે છે. આપણે અમરેલીની જનતા માટે એ બહુ ગર્વની વાત છે કે કોઈ પણ વસ્તુ હોય અમરેલીની અંદર કાંઈ પણ કામ થતું, અમરેલીને ગામડાની અંદર પણ કામ થતું હોય તો સમાધાનમાં માને છે. એટલે તાત્કાલિક ધોરણે બીજા સિટીની જેવું આપણું amreli સિટી થાય એવી આપણે બધા ઈચ્છા રાખી છે. રહી વાત, આપણે હજી ઘણા કામ કરવાના છે. પહેલા તો આપણું નગર સુંદર હશે ને તો કોઈ પણ અહીંયા માણસ આવશે, કોઈ પણ ઉદ્યોગ કરશે. કેમ કે આપણું નગર સુંદર હોય. આપણે પીપી સાહેબે કીધું કે થોડી પાણીનું છે, પણ પીપી સાહેબ તમને ખાતરી આપી છે, આ ટીમ પૂરું પાણીનું કરી દે, તમારે જેમ રોજ જોતું છે તો રોજ કરાવી દે. એટલે આપણે અહીંયા હવે આપણે ગામડા અને નાના સિટીને તૈયાર કરવાના છે. કેમ કે હવે મોટા સિટીમાં ભારણ બહુ વધી ગયું છે, એટલે રહેવાની મજા છે ને આ નાના સિટી છે, નાનું ગામ હશે એમાં જ મજા આવવાની છે. એટલે આપણે આવનારા દિવસોની અંદર કઈ રીતે આપણે અમરેલીને ડેવલપ કરવી અને કઈ રીતે લોકો અહીંયા રહે એવી આપણે સગવડ આપવાની છે. અને એમાં કાંઈ જરૂરિયાત હશે તો તમારા માટે બધું કરવા માટે તૈયાર છીએ.
આજે amreli શહેર ખાતે વિવિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત કર્યા. એ પ્રસંગે કૈલાસ મુક્તિધામે કૈલાસ મુક્તિધામની કમિટી, ટીમ નગરપાલિકા અને ટીમ શહેર ભાજપ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને કૈલાસ મુક્તિધામમાં ગેસ આધારિત સ્મશાન ભઠ્ઠીની ઘણા સમયથી માગણી હતી. આ સરકારમાં એ માગણી પરિપૂર્ણ કરી અને આજે મંજૂર કરી એમનું ખાતમુહૂર્ત કર્યું. એવી જ રીતે કેરિયા રોડ ઉપર તળાવ બ્યુટિફિકેશન માટે એક મિની રિવરફ્રન્ટ છ કરોડ કરતાં વધારે રકમનો રિવરફ્રન્ટ મંજૂર સરકારે કર્યો, એમનું પણ ખાતમુહૂર્ત. એવી જ રીતે આઇકોનિક રોડ કેરિયા રોડ ઉપરનો એમનું પણ ખાતમુહૂર્ત. એવી જ રીતે અગિયાર કરોડ ને ત્રાણું લાખ ત્રાણું લાખના આ વિસ્તારના ખાતમુહૂર્તો. એવી જ રીતે લાઠી રોડ બાયપાસથી સેન્ટર પોઈન્ટ સુધીનો ફોર્ટેક સીસી રોડ અને વરસાદ આધારિત નિકાલ કરવા માટેની એક પાણીની ગટર, એમ કરીને બાર કરોડ રૂપિયા એ વિસ્તારના કામો પણ મંજૂર કર્યા. કુલ ચોવીસ કરોડ જેવી રકમ amreli શહેરમાં આજે વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત થયા છે. હું સમગ્ર વિસ્તારના લોકોનો આભાર માનું છું કે આ કાર્યક્રમની અંદર જોડાણ અને સાથોસાથ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું, માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર માનું છું કે amreli શહેર માટે, amreli જિલ્લા માટે અને amreli વિધાનસભા માટે જે રીતે મોટું મન રાખીને વિકાસના કાર્યો આપી રહ્યા છે, એ સમગ્ર સરકારનો, ભારતીય જનતા પાર્ટી એ સરકારનો અને સમગ્ર ટીમનો હું હૃદયથી આભાર માનું છું. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે વિસ્તારના લોકોનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીના જે રીતે વિકાસના કાર્યો થઈ રહ્યા છે એ બદલ સમગ્ર ટીમનો આભાર માનું છું. ફરી ફરી આપ સૌનો આભાર.
કેટલી સમય મર્યાદામાં કામ પૂરું?
એમની જે ટાઈમ લિમિટની મર્યાદા છે એ પ્રમાણે કામ સો ટકા પરિપૂર્ણ થશે અને વિકાસના કાર્યોમાં અત્યારે જે રીતનો વેગ પકડાણો છે અને કામની ક્વોલિટી સાથેના ખૂબ સારા કામો પણ થશે.